હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ ચિત્તોડગઢની અંદર, રાજસ્થાનની અંદર આવેલું છે અને આ ચિત્તોડગઢની અંદર અમે રોકાવાના છીએ. તો આજે ચિત્તોડગઢની અંદર તમને સંપૂર્ણ માહોલ બતાવું અને જ્યાં પદ્માવતીને જોહર કર્યું હતું અને જે આપણા મહારાણા કુંભા કહેવાય એમના વંશજો દ્વારા અહીંયા 27 યુદ્ધો લડ્યા હતા અને એમાં 27માંથી ખાલી 3 જ યુદ્ધો હાર્યા હતા. સંપૂર્ણ નજારો બતાવું તો હું છું બલ્લુ બોડીગાર્ડ. મારી ચેનલમાં નવા હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. અને આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો આપણે ત્યાં જઈએ છીએ આગળ, કહેવાય ને કે જો જે છે ચિત્તોડગઢનો કિલ્લો, ત્યાં જઈ અને તમને સંપૂર્ણ માહિતી બતાવું. રસ્તાથી માંડી અને ત્યાં જેટલું બને એટલું તમને બતાવવાની કોશિશ કરીશું. મિત્રો, આ છે અમારી હોટલના. આજે અમે સરસ મજાના અહીંથી જઈશું, ત્યાં સુધી મારે જે બને.
પ્રથમ દરવાજો, તેનું નામ છે પાટણ પોલ. પહેલાં અહીંયા સોલંકી યુગના રાજા પાટણ ગુજરાતના સિદ્ધરાજ જયસિંહનું શાસન ચાલતું હશે, એટલે જ આ પાટણ દરવાજો નામ આપવામાં આવ્યું છે. જ્યારે બીજો દરવાજો છે તેનું નામ છે ભૈરવ દરવાજો. અહીંયા બેસુરી કે સોલંકી ભૈરવ સોલંકી નામથી આ રાખવામાં આવેલો છે. 1534માં ગુજરાતના સુલતાન બહાદુર શાહ સાથે યુદ્ધમાં વીરગતિ પામ્યા હતા, એટલે જ આ દરવાજાને ભૈરવ દરવાજો કહેવામાં આવે છે. જ્યારે ત્રીજો દરવાજો છે જેનું નામ છે હનુમાન દરવાજો. અહીંયા દરવાજાની બાજુમાં જ હનુમાનજીનું મંદિર હોવાથી તેને હનુમાનજી દરવાજો કહેવામાં આવે છે. અને ચોથો દરવાજો છે તેનું નામ છે ગણેશ દરવાજો, એટલે કે બાજુમાં જ ગણેશજીનું મંદિર છે, ગણપતિ બાપાનું, એટલે ગણેશ દરવાજો કહેવામાં આવે છે. જ્યારે પાંચમો દરવાજો છે એટલે કે પાંચમો જોરલા પોલ અને છઠ્ઠો દરવાજો છે જેનું નામ છે લક્ષ્મણ નામ પરથી આપવામાં આવ્યું છે, એટલે બાજુમાં લક્ષ્મણજીના નામ પરથી રાખવામાં આવેલો છે. અને સાતમો જે છેલ્લો દરવાજો છે, અહીંયા શ્રી રામનું મંદિર અડીને જ દરવાજાની બાજુમાં આવેલું છે, એના હિસાબે જ શ્રી રામ દરવાજો કહેવામાં આવે છે. ચિત્તોડગઢમાં આવો તો તમે આખો ચિત્તોડગઢ ફરો, આખો કિલ્લો ફરો તો દિવસોના દિવસો વીતી જાય, રોજ નવું નવું જાણવા મળે. બહુ ઊંડી માહિતી લેવી હોય તો ઘણા બધા દિવસો અહીંયા ગાળવા પડે. એટલે અહીંયા તમે આવો તો સંપૂર્ણ ચિત્તોડગઢ જોવાનું ભૂલતા નહીં. બધી વસ્તુ જોરદાર છે, એકથી એક ચડિયાતી છે. જે તે સમયે કારીગરોએ બનાવી છે, રાજાઓએ એનું જે નિર્માણ કરાવ્યું છે ખરેખર અદ્ભુત છે, અકલ્પનીય છે. અને જોવાનો નજારો આપણે જે વિચાર્યું ના હોય એ રીતે એ સમયે કોઈ ઇલેક્ટ્રિક સાધનો, મશીનો અને કહેવાય ને કે ફક્ત અને ફક્ત માણસો દ્વારા જ આનું નિર્માણ કર્યું છે. વર્ષો વીતી ગયા પણ હાલ પણ એની એ જ પરિસ્થિતિમાં, ત્યારે આપણને ખરેખર ગર્વ થાય કે સંસ્કૃતિનું જતન પણ ખરેખર જે તે સમયે રાજાએ બહુ અદ્ભુત રીતે કર્યું છે. અને આજે આપણે જે ફરવાના છીએ એ પદ્માવતી રાણીનું સ્નાનાગર, પદ્માવતી રાણીને ખિલજી જ્યારે જ્યાંથી જોયા હતા તે મહેલ અને તેમનું જે કહેવાય ને કે પાણી મહેલ, મેઇન દરવાજો છે જે અલાઉદ્દીન ખિલજી ચિત્તોડગઢની અંદર પ્રવેશ કર્યો હતો તેનો મેઇન દરવાજો, તેમજ હલ્દીઘાટીનું યુદ્ધનું મેદાન, આ વગેરે વિવિધ તમને સંપૂર્ણ નજારો બતાવીશ. અને આપણે છેલ્લે પણ જોયું હતું માતાજી કાળકામાનું મંદિર. અને બીજું વસ્તુ તમને કહી દઉં કે જે બહુ જૂનું છે અને આખા ચિત્તોડગઢ નહીં પણ આખા મેવાડની અંદર સૌથી જૂની પ્રાચીન સૌથી મોટી મૂર્તિ કહેવાય એ પણ અહીંયા બાયણમાની અને અન્નપૂર્ણામાની આવેલી છે, તે પણ આપણે આજે જોઈશું. તો મારી સાથે સંપૂર્ણ વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું 1300ની સાલની અંદર બનાવવામાં આવેલું છે આ અન્નપૂર્ણા માતાનું મંદિર છે અને આપણે આ મંદિરની મુલાકાત લીધી છે. અને તમને અહીં જે તે સમયે જે મહારાણા કુંભા હતા એમના જે વંશજો હતા એ વખતે આ બનાવેલું મંદિર છે. તો આ મંદિરનો નજારો, અહીંના દર્શન, અહીંનું જે ભૌગોલિક છે તમને બતાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ મિત્રો. તો મારી સાથે તમે ચલો આપણે તેમનું. તો તમે જોઈ શકો છો બહુ જૂનું અને બહુ જાણીતું 1300ની સાલની અંદર આ બનાવેલું મંદિર છે, અન્નપૂર્ણા માતાનું મંદિર છે અને આપણે ત્યાં પહોંચી ગયા છીએ. કુંભલગઢ છે એવી જ રીતે આ રહ્યો ચિત્તોડગઢ છે અને ચિત્તોડગઢની અંદર આ મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. તો આ મંદિરના આપણે દર્શન કરીશું અને આગળની તમને જે બી છે તે આગળનું બતાવું. સરસ મજાના ગણપતિ બાપજી બિહારે અને ઉપર તમે જોઈ શકો છો તમામ મંદિરોની મૂર્તિઓ છે અને આ મંદિર બહુ જ જૂનું અને જાણીતું છે, કારણ કે 1900 નહીં, આ ચાલે છે 2025, તો આ મંદિર બનાવેલું છે 1300ની સાલની અંદર, 13મી શતાબ્દી. જોઈ શકો છો મિત્રો આ મંદિરનો નજારો. અને આ એ ગામ છે કે જ્યાં રાજાઓ હતા અને તેમના જે અંદર પ્રજાજનો હતી, આ પ્રજાજનોનું આખું ગામ વસેલું છે, તેમના પૂર્વજોનું ઉપર જ ચિત્તોડગઢની અંદર. તો આ સરસ મજાનો નજારો તમે જોઈ શકો છો. અહીંયા મંદિર પણ જુઓ તમે, અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે. આ અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે અને 13મી શતાબ્દીમાં બનાવેલું છે, તમે જોઈ શકો છો. માતાજીના દર્શન તમને બી કરાવી દઉં. અન્નપૂર્ણા માતાજી સૌનું સારું કરે, સૌની મનોકામના પૂર્ણ કરે.
તો હું પીલી બેયું.
એની બાજુમાં જ આવેલું છે બાયણ માતાજીનું મંદિર છે, એ પણ તમે જોઈ શકો છો. અને અહીંયા હવન કુંડી પણ ચાલુ છે.
ખૂબ સારી પબ્લિક અહીંયા દર્શન માટે આવેલી છે. તો આ છે આપણો જૂનો વારસો, ભારતીય સંસ્કૃતિ અને રાજા વખતના મંદિરો છે. એટલે ઘણા લોકો કહેતા હોય છે કે આ બધું જૂઠું છે, પણ ખરેખર તમે એનો ઇતિહાસ જાણો તો તમને ખબર પડે કે આપણો ઇતિહાસ તો બહુ જ બહુ જૂનો છે અને બહુ જ વર્ષો પુરાનો છે. તેથી જ આપણી ભારતીય સંસ્કૃતિ અને આપણે સનાતન ધર્મ ટકી રહ્યો છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ અન્નપૂર્ણા માતાનું મંદિર છે અને એક્ઝેક્ટ મારી સામે તમે જોશો તો આ એ વારસો છે જ્યાં આખું ગામ વસેલું છે ચિત્તોડગઢ ઉપર, જે રાજાઓના જે અંદર ગ્રામજનો હતા, જે ખેતીવાડી અને જે જે વસ્તુઓ બનાવતા હતા, મદદ કરતા હતા, એ આ ગ્રામજનો છે, ગ્રામજનોની પ્રજાનો વારસો છે, તેમના વંશજો છે મિત્રો. તો આ રીતે તમે જોઈ શકો છો. અને મારી ચેનલમાં નવા હો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને મારા આવનવા વિડીયો તમારા સુધી પહોંચી રહે. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે અને એનો ઘુમ્મટ છે, વર્ષો જૂનો છે અને એ તે જે તે સમયે બનાવેલું છે. ખરેખર આપણે કલ્પી જ ના શકીએ અને એની કંઈ જેટલા બી વર્ણન કરીએ તેટલું ઓછું છે.
મિત્રો, આ મંદિર છે અન્નપૂર્ણા માનું મંદિર અને લક્ષ્મી માનું પણ મંદિર કહેવામાં છે. આ મંદિરનું નિર્માણ 13મી સદીમાં મહારાણા હમીરે એટલે કે અન્નપૂર્ણા મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો, એટલે એની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી હતી. આ મંદિરની લક્ષ્મી માનું પણ કહેવામાં આવે છે. અન્નપૂર્ણા અને લક્ષ્મી મા તરીકે પણ ઓળખાવે છે. આખા મેવાડમાં સૌથી મોટી અને સૌથી જૂની મૂર્તિ કહેવાય તો આ માતાજીની છે, અન્નપૂર્ણામાં લક્ષ્મી માની છે. એકવાર આવો તો અને જરૂર મુલાકાત લેજો અને માના દર્શન કરજો. આ મંદિરનું ઇતિહાસ એવો છે કે બાયણ માતાનું મંદિર છત્રી કોમના કુળદેવી કહેવાય છે અને આ મંદિર રાજ દરબારના સમયથી બનેલું છે. બહુ જૂનું અને અતિ પ્રાચીન છે. એની બાજુમાં જ આપણે જોયું અન્નપૂર્ણા માનું મંદિર અને આ મંદિર બાપા રાવ બનાવેલું છે અને ભારતભરમાંથી શ્રદ્ધાળુઓ આવે છે. આ બાયણમાના મંદિરમાં હજારો વર્ષો જૂનું છે અને બહુ જ પબ્લિક અહીંયા દર્શન કરવા આવે છે. આ મંદિર રતનસિંહના મહેલની નજીક આવેલું છે, ઉત્તર દિશાની અંદર આવેલું છે. અહીંયા એક જ પરિસરની અંદર બંને મંદિરો આવેલા છે, એટલે કે મા બાયણમાં અને મા અન્નપૂર્ણામાં એટલે કે લક્ષ્મી માનું મંદિર. આ બંને મંદિરો એક જ પરિસરમાં આવેલા છે. તો
મહારાજ તમે જોઈ શકો છો અને મંદિર પણ જોરદાર છે, માતાજીની મૂર્તિ છે. અને તમે અહીંયા આવશો તો તમને ગમે એટલો થાક લાગ્યો હશે તો તમને થાકનો અહેસાસ નહીં થાય. અને જોરદાર એમની અહીંયા કલાકૃતિઓ પણ સરસ મજાની જે કહેવાય ને ઘુમ્મટની અંદર બનાવેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનો નજારો છે અને અહીંયા આવો ચિત્તોડગઢમાં તો 100% મળજો. અહીંયા બે સરસ મજાના બે મિત્રો છે, તે એક મહેસાણાની બાજુ ઊંઝા ગામથી આવેલા છે અને અહીંયા સંપૂર્ણ ટીમ આખી અમારી જે લક્ઝરી ગાડી છે, એક સાહેબ પણ આવેલા છે. બહુ મજા આવી અમને. તો તમે આવો તો આ મંદિરના પરિસરમાં આવો તો 100% દર્શન કરજો.
कैसे पढ़ते हैं?
સરસ મજાનો નજારો છે, બજાર છે અને આ સંપૂર્ણ જે ચિત્તોડગઢની અંદર આવેલું ગામ છે એ રાજા વખતના પ્રજાજનો જે કહેવાય છે તેમનું વસેલું છે, તેમના વંશજો છે, તમે જોઈ શકો છો. તો આ રીતે સરસ મજાના ગામની અંદર અમે પહોંચી ગયા, મંદિરની અંદર પહોંચી ગયો અને દર્શન પણ કરી લીધા. તો છો આ જે દરવાજો છે તેની પાછળ જ યુદ્ધનું જે કહેવાય ને મેદાન, અહીંયા જ યુદ્ધ થતું હતું રાજા વખતે. અને તમે મારી એક્ઝેક્ટ મારી પાછળ તમે જોઈ શકો છો. એના દરવાજા પણ તમે જુઓ, સરસ મજાના. બહુ વર્ષો વીતી ગયા પણ એને એ જ કન્ડિશનમાં હાલ પણ ઊભા છે, જેથી કરીને કોઈ અંદર ઘૂસી ના જાય અને લાકડાના બનાવેલા છે.
આ એ જ દરવાજો છે જે અલાઉદ્દીન ખિલજી હુમલો કરીને પ્રવેશ કર્યો હતો.
એમનો દરવાજો જે રાખતા હતા એ સૂર્યની દિશામાં રાખતા હતા, જેથી કરીને સૂર્યના દર્શન કરી શકે. અને આ સરસ મજાની જે દિવાલ છે એ ટોટલ 13 કિલોમીટરના ઘેરાવામાં આવેલી છે. અને અહીંયા તમને જે થોડી થોડી જગ્યાઓ ભાગ દેખાય છે, જે મોટી ઉંમરના બુઝુર્ગ લોકો હતા તે અહીંયાથી ગરમ તેલ અને આગના ગોળા અને તીરથી હુમલો કરી શકે. જે તે સમયે જે યુદ્ધના લડાઈ થતી હતી અને રાજાઓ જે ઉપર ચડાઈ કરીને આવતા હતા એ સમયે, તો એના માટે આ દિવાલ બનાવેલી છે. ટોટલ 13 કિલોમીટરના ઘેરાવામાં બનાવેલી છે. અને સામે તમે જોઈ શકો છો આ છે કિલ્લો અને કિલ્લાનો મેઇન દ્વાર છે, જેને સૂર્યપોલ કહેવાય છે, એટલે કે ઉગતા સૂરજથી અંદર પ્રવેશ દ્વાર છે. અહીંયા જે દરવાજો તમને દેખાય છે એ દરવાજો ઓલરેડી પહેલાં સોના, ચાંદી અને પિત્તળની બનેલો હતો અને જે તે સમયે લઈ જઈ અને અત્યારે બીજી જગ્યાએ એને મૂકેલો છે. રાજા અહીંથી લઈ ગયા હતા. અને આ જે લોખંડના સળિયા તમે જોઈ શકો છો, તો રાજા જે તે સમયે અંદર પ્રવેશ કરવાની કોશિશ કરતા તો હાથી દ્વારા, એટલે અહીંયા ખિલ્લા એ રીતે લગાવેલા છે જેથી કરીને કોઈ અંદર ઘૂસણખોરી કરી ના શકે. તમે જોઈ શકો છો એક્ઝેક્ટ સામે આ જે પબ્લિક ઊભી છે એની પાછળના ભાગે યુદ્ધનું મેદાન છે, જે તે સમયે રાજા યુદ્ધ લડતા હતા. તો અહીંયા તમે જોઈ શકો છો, તમને બતાવવાની પૂરેપૂરી કોશિશ કરું કે અહીંયા યુદ્ધ લડાતું હતું ત્યારે 27 વખત અહીંયા આ મેદાનમાં યુદ્ધ લડાયું છે અત્યાર સુધી. તમે જોઈ શકો છો આ જે મેદાન છે એ ટોટલી યુદ્ધનું મેદાન છે અને અહીંયા 27 વખત યુદ્ધ લડાયું છે અને લગભગ 3 વખત જ જે વિધર્મી
આ યુદ્ધનું મેદાન હલ્દી ઘાટી યુદ્ધનું મેદાન છે અને 27 વખત મહારાણા કુંભા અને એમના વંશજો જીત્યા છે. 3 વખત જ ખાલી મુગલો જીત્યા હતા આ મેદાનની અંદર.
24 વખત તો આપણા જે રાજા હતા મહારાણા કુંભા અને એમના જે વારસાગત વંશો એમને જ આ યુદ્ધ જીતેલું છે. તો આ છે અહીંયા કિલ્લાની મહિમા અને યુદ્ધનો મેદાન. અહીંયા ઘણા બધા લોકો આવેલા છે પ્રવાસ માટે, એટલે પર્યટક તરીકે. અને સામે તમે જોઈ શકો છો એક ગિરિમાળા છે અને વચ્ચે તમે માણસે બનાવેલું, અહીંના લોકલ માણસે બનાવેલું છે. જે તે સમયે રાજા એને કુંભકર્ણ કહેવાય છે, જે કારણ કે કુંભકર્ણ બહુ સૂતો એના હિસાબે તમને દેખાય છે પર્વત એવો જ લાગે છે.
તો મિત્રો, આ તો હલ્દી ઘાટીનું યુદ્ધનું મેદાન, સૂર્યપોલ દરવાજો, દિવાલ. જે તે સમયના વડીલો એટલે કે બુઝુર્ગો પણ યુદ્ધમાં ગરમ તેલ અને ભાલા તીરકામઠાથી યુદ્ધ કરતા હતા. મિત્રો, આપણે આવી ગયા છીએ જ્યાં અલાઉદ્દીન ખિલજીએ મહારાણી પદ્માવતીને અહીંયાથી જોવાની કોશિશ કરી હતી અને એની દાનત બગડી અને આખા કિલ્લા ઉપર ઘેરાબંધી કરી અને પ્રવેશ કરી અને યુદ્ધના ની અંદર પરિવર્તન પામ્યું. તો આ મેઇન દરવાજો છે જે અહીંથી અને જે ગયો હતો અલાઉદ્દીન ખિલજી. અને આ સરસ મજાના અમારા મિત્ર છે. મિત્રો અને ભાઈબંધોની ફોજ સાથે અમે આવેલા છે. હિમાલય આ એક મિત્ર છે, બંને સાથે ફરી રહ્યા છે, પરિવાર સાથે આવેલા છે અને શિવ ભક્ત છે.
આ એ કિલ્લો છે જ્યાં રાણી ઉદયમતી, સોરી, રાણી પદ્માવતી રહેતા હતા. 4 મહિના અહીંયા રહેતા હતા અને બાકીના ત્યાં રહેતા હતા. અને જ્યારે મોહમ્મદ ખિલજી જ્યારે આ કિલ્લા પર ચઢાઈ કરીને આવ્યા ત્યારે તમે જોઈ શકો છો કે એને અહીંથી બતાવ્યું હતું અને ત્યાં પદ્માવતી રાણીને ઊભા રાખ્યા હતા અને ત્યાંથી જ એના પડછાયાના કારણે જ ત્યાંથી એમને જોવામાં આવ્યા હતા. અને પછી એમને અહીંથી એમને લઈ જવાની કોશિશ કરી હતી. અને ત્યાં તમે આગળ મેં તમને બતાવ્યું, ત્યાં આગળ તમે જોઈ શકો છો કે ત્યાં એમનું જોહર પછી ત્યાં રીતે થયું હતું. તો તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ નજારો છે અને અહીંયા જ તમે જોઈ શકો છો આ રાણી પદ્માવતીનો મહેલ છે. અને ત્યાંથી જ્યારે ખિલજી આવ્યા ત્યારે અહીં ખિલજીને આ કિલ્લાની અંદર તમે જોઈ શકો છો, આ કિલ્લાની અંદર રાખ્યા હતા અને ત્યાં સામેથી જ એમને પદ્માવતીને બતાવવામાં આવ્યા હતા અને એમના જે દર્પણ દ્વારા, જે અરીસા દ્વારા અહીં પાણીની અંદરથી બતાવ્યા હતા. અને એ જ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે અહીંનો ઇતિહાસ છે. અને તમે આવો તો સર જરૂર જોજો, અહીંયા કિલ્લો અને કિલ્લાની મુલાકાત લેજો. આખો નજારો જોરદાર છે, તમે જોઈ શકો છો. તો આ રીતે આ પદ્માવતી રાણી અને એમનો મહેલ પણ છે. આ મહેલનું તળાવ છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો એનો ઘાટ બનાવેલો છે. અને જે તે સમયે રાણી અને એમની દાસીઓ કે એમના નગરજનો અહીંથી પાણી પણ ભરતા હતા. અને આ રીતે આ સરસ મજાના કિલ્લાનું જે તે સમયે નિર્માણ કર્યું છે રાજાએ.
રાજા રતનસિંહ જ્યારે એને અલાઉદ્દીન ખિલજીને અહીંયા લાવે છે આ મહેલની અંદર, અને એની વાત કરું તો એમને ખુલ્લી તલવારે જે મહેલની અંદર એમને રાખવામાં આવે છે. અહીંયા બહુ બહોળી સંખ્યામાં મંદિર આવેલા છે, તમે જોઈ શકો છો. તો એને પાછળ જો લમણો કર્યો, પાછળ વળીને જોયું તો એનું માથું એના ધડથી અલગ કરવાની સૂચના હતી. ખડે પગે સૈનિકો હતા. બહુ બધા તળાવો છે. હવે આપણે સીધા જઈશું જ્યાં અલાઉદ્દીન ખિલજી રાણી પદ્માવતીનો ચહેરો જોયો હતો, જે શીશા દ્વારા, જે પાણીના પ્રકાશના પરાવર્તન દ્વારા. ત્યાં આપણે જઈએ. પદ્માવતી રાણી 4 મહિના અહીં રહેતા હતા અને 4 મહિના એની અંદર જે કહેવાય ને કે પાણીના મહેલની અંદર રહેતા હતા. અને અલાઉદ્દીન ખિલજી જ્યારે આવ્યો ત્યારે અહીંથી એને રાજા રતનસિંહ લઈ જવામાં આવ્યો હતા અને જે ઝરૂખો છે તેની અંદર ઊભો રાખવામાં આવ્યો હતો. ચારે બાજુ 4 સૈનિકો હતા, ખુલ્લી તલવાર હતી. જો અલાઉદ્દીન ખિલજી પાછું જુએ તો સૂચના હતી કે સૈનિકો એનું માથું ધડથી અલગ કરી દેજો. અને અહીંથી આવ્યા પછી જ એને પદ્માવતી રાણી જોયા અને એની ધોનાત બગડી.
મહારાણા બનાવેલો છે કિલ્લો. અને તમે જોઈ શકો છો અહીંથી જ જ્યારે રાણી સામેની સાઈડ હતા ત્યાંથી જ એમને અહીંયા જે કહેવાય ને કે પાણી દ્વારા એમને જોવામાં આવ્યા હતા. અને તેથી જ જ્યારે ખિલજીએ પદ્માવતીને પામવાની પૂરેપૂરી કોશિશ કરી ત્યારે તમે આપણા જોયું છે કે પદ્માવતી રાણીએ સંપૂર્ણ એનું પરિવાર સાથે, એટલે કે એમની જે દાસીઓ હતી, એમને આખા જે નગરની સ્ત્રીઓ હતી એમને સરસ મજાનું જોહર કર્યું હતું.
આ એ જ તળાવ છે જ્યાં રાણી પદ્માવતી નાહવા હતા અને એ સમયે રાજાએ આ બનાવેલું છે વિશાળ તળાવ, જે સમયે એમ કે અત્યારે આપણે એને સ્વિમિંગ પુલ પણ કહીએ છીએ. આ એનો મહિમા એ છે કે અહીંયા ગૌમુખની અંદરથી પાણી વહે છે સતત હજારો વર્ષથી, હજુ સુધી કોઈ શોધી શક્યું નથી. અને બીજી વસ્તુ કે તે શિયાળામાં ઠંડુ નહીં પણ ગરમ અને ઉનાળામાં ગરમ નહીં પણ ઠંડુ, આની વિશેષતા છે. અને ગુપ્ત દરવાજેથી પદ્માવતી રાણી અહીંયા નાહવા આવતા હતા એ પણ તમને જોવા મળે છે. આ જે દેખાય છે મંદિર, એની બાજુમાં જ અહીંયા સરસ મજાનો ગુપ્ત દરવાજો હતો અને પદ્માવતી રાણી અહીંયા નાહવા આવતા હતા એમના ગુપ્ત દરવાજેથી. અને આ તમે જોઈ શકો છો સરસ મજાની સિટી, આખા ચિત્તોડગઢ સિટી છે અને આ સિટીની વસ્તી લગભગ 7થી 8 હજાર જેવી છે. તો આ છે ચિત્તોડગઢનો જે કિલ્લો, 135 મંદિર ને 84 તળાવમાંનું આ એક તળાવ છે.